તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામ ખાતે દસથી પંદર ફૂટ ઊંડા બોરવેલમાં ફસી ગયેલ બહેનનું તંત્ર દ્વારા સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું. તાપી જિલ્લાના વ્યારા તાલુકાના ચાપાવાડી ગામ ખાતે સાંજે અંદાજે છ થી સાડા છ વાગ્યાના અરસામાં દસથી પંદર ફૂટ ઊંડા બોરવેલમાં એક બહેન ફસાઈ ગયા હતા, જે અંગેની જાણ વ્યારા મામલેદારને કરવામાં આવી હતી. જે બાદ મામલેદાર દ્વારા જિલ્લા ડિઝાસ્ટર મેનેજમેન્ટ વિભાગને તે અંગેની જાણ કરવામાં આવી હતી. ત્યારે મામલેદાર દ્વારા તાત્કાલિક નગરપાલિકા ફાયર ટીમને ઘટના સ્થળે પહોંચાડી ઘટના સ્થળ પર રૂબરૂ હાજર રહ્યા હતા અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. વ્યારા ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા પાસઠ વર્ષના વૃદ્ધા સિત્તેરથી એંસી ફૂટ ઊંડા બોરવેલમાં પંદર ફૂટ પર ફસાઈ ગયા હતા, ત્યારે ફાયર વિભાગના ચાર જવાનો દ્વારા વાહનના સંસાધનો અને જેસીબીની મદદથી અંદાજે દોઢ કલાકની ભારે જહેમત બાદ વૃદ્ધા મહિલાને સહી સલામત બહાર કાઢી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સમાં આરોગ્ય વિભાગના હાજર મેડિકલ ઓફિસર દ્વારા પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને સિવિલ હોસ્પિટલમાં વૃદ્ધ મહિલાને ખસેડવામાં આવ્યા હતા. જે બાદ સિવિલ હોસ્પિટલ ખાતે હાજર ડોક્ટરો દ્વારા જરૂરી તપાસ કરવામાં આવી હતી, ત્યારે વૃદ્ધની તબિયત હાલ સ્થિર હોવાનું જાણવા મળી રહ્યું છે. વહીવટી તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓ દ્વારા સમય સૂચકતાનો ઉપયોગ કરીને વૃદ્ધ મહિલાનું સફળ રેસ્ક્યુ કરતા લોકોએ તેમની કામગીરીને બિરદાવી હતી. Bureau report, Tapi Swaraj news, Tapi.